અને હું વારંવાર એમ કહું કે ઘણા લોકો એમ પૂછે, કળિયુગમાં નારદજીને કોઈ પૂછ્યું કળિયુગના માણસો દુઃખી કેમ છે મહારાજ, કળિયુગના માણસો દુઃખી કેમ છે? ત્યારે નારદજી એનો જવાબ આપે કે પોતાના દુઃખ કરતા કે બીજાના સુખને જોઈને માણસ વધારે દુઃખી હશે. પોતાના સુખને જોઈ, પોતાના દુઃખને કરતા બીજાનું સુખ નહીં જોઈ શકે કળિયુગના માણસો. હમણાં તો ફલાણા ભાઈ એલઈડી લાવ્યા ને દોઢ લાખની, એટલે એનું ધ્યાન રાખીને બેસે, કારણ કે છોકરાએ હપ્તા લીધી, પણ આપણું શું કામ છે, એ હપ્તે લે કે એના પૈસે લે. જ્યારે આવા વિચારો આપણામાં આવે છે. એટલે ગ્રહસ્થી જીવનમાં સુદામા અને એમની પત્ની સુશીલા. સુશીલાનો બીજો અર્થ એવો પણ થાય છે સારો સ્વભાવ, અને બીજો અર્થ એનું એક બીજું નામ છે, એનું નામ છે કલ્યાણી. જે બીજાનું કલ્યાણ કરે છે એ સુશીલા છે. તો અહીંયા બને છે એવું એક સમય એવો કે સુદામા બેઠા બેઠા જાપ કરે છે, અને એ જાપ શું કરે એ તો ભાગવતમાં નથી લખ્યું, પણ કદાચ મારી મતિ એમ કહે છે, મારી બુદ્ધિ, હું બધાનો મત ન લઈ શકું, પણ મારા મત એવું માનું છું કે કદાચ એ મંત્ર કરતા હશે કે ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મારી મતિ એવું છે, કદાચ આમ કહેતા હશે. અને સુદામા એ મંત્ર માળા જોઈ અને કલ્યાણી ત્યાં આવી બે હાથ જોડે છે. મહારાજ એક શબ્દ બોલે એટલે એની હાથમાં માળા જોઈ છે. પોતાના પતિની હાથમાં માળા જોઈ એટલે સુદામાની સામું જોઈ અને કલ્યાણી છે સ્થિર થઈ ગયા. આનો અર્થ એવો થાય કે કોઈના ભજનમાં વિક્ષેપ કરાય. ઘણા માળા ભજતા હોય ને તો આમ ઉતાવળ એકસો ને આઠ ની જે ઓલી ગાડી જાય ને, આપણું નામ લઈ એમ દોડે માળા ઘણા. આપણને એમ થાય શબ્દ સમજવો હું, એ માળા ફેરવતા હોય. ઘણા માળા ફેરવતા ફેરવતા પછી પાછું બીજું, એ દૂધ લઈ લેજે આવ્યું છે, એ ઓલા કૂતરાને બાંધી દેજે, એ ઓલું વોશિંગ મશીન થઈ ગયું કે કપડા પાછા વધારે બીજું દબાઈ ન જાય. એટલે એના જે શબ્દો છે ભજનમાં વિક્ષેપ કરવો એ પણ ભૂલ છે. એ આવીને કલ્યાણી બે હાથ જોડી અને ઊભી રહી છે. એનો અર્થ એવો થાય કોઈ દિવસ કોઈને ભજનમાં વિક્ષેપ નહીં કરો.
માળા પૂરી થઈ, સુદામાને પૂછ્યું, સુદામા પ્રભુ, હવે તમને અત્યાર સુધી તો મેં નથી કીધું, પણ છોકરાઓ ખાવું ખાવું કરતા હતા, જમવાનું જમવું જમવું કરતા, પણ મેં એમ કીધું હમણાં બેટા અમે ભાત મૂક્યા છે. એક જૂની કથા તો એવી છે, તપેલીમાં છોકરાઓ રડે, છોકરાને સારું લાગે એટલે તપેલીની અંદર પાણી મૂકીને ચૂલાની ઉપર જ મૂક્યું છે. છોકરાઓ એમ કહે કે મા મને ભૂખ લાગી, મા મને ભૂખ લાગી. એટલે કલ્યાણી એમ કહે, બેટા થોડો સમય ખાય એટલે હમણાં હું તને ભાત રાંધીને આપું. ખરેખર ભાત પણ ન હતા એમાં. વિચાર થયો શું કરવું, એટલે સુદામાની બાજુમાં આવીને સુદામાને કીધું, સુદામા, આપ મને ઘણીવાર એમ કહેતા કે આપણે આપ કૃષ્ણને ઓળખો છો, તમે કૃષ્ણને ઓળખો? બોલે હા. તો મારી એવી ઈચ્છા છે આપ દ્વારકા જાઓ. એટલે સુદામાએ કીધું કે હું દ્વારકા જાઉં ખરો, એટલે નહીં નહીં, હું તમને જવાનું કહું છું. પતિ અને પત્ની એકાબીજાને સમજે એને જ પતિ પત્ની કહેવાય. એટલે સુદામા એટલું બોલ્યા એટલે એ સમજી ગયા કલ્યાણી, નહીં નહીં મહારાજ, કે તું રે સમજો ને એ હું શું કરું, માગતા લાજી મરું, માગતા માનવનું એ મન ઘટી જાય. ધ્યાન રાખજે, હું માગીશ ને. નહીં નહીં મહારાજ, ના, આપણને હું જવાનું કહું છું, માગવાનું નથી કહેતો.